માર્કેટ, ચાર દરવાજા વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. રાવપુરા વિસ્તારમાં પણ પવન સાથે ભારે વરસાદ. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે વડોદરામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અત્યારે અમે ખંડેરાવ માર્કેટમાં ઉપસ્થિત છે, જ્યાં કોર્પોરેશનની મુખ્ય બિલ્ડિંગ આવેલી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો શહેરના ચાર દરવાજા વિસ્તારમાં પણ જે છે તે ભારે વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે ભારે પવન સાથે વરસાદના કારણે કોર્પોરેશનનું જે બોર્ડ છે, વડોદરા મહાનગર સેવા સદનનું, તે બોર્ડ અહીંયા પડીને નીચે પડ્યું છે. બાઇક પર તે પડ્યું છે અને તેના કારણે બોર્ડ જે છે તેને નુકસાન થયું હશે, બાઇકોને પણ નુકસાન થયું હશે. સાથે જ જે કોર્પોરેશનની અંદર જે એક ઝાડ છે તે ઝાડ પણ અહીંયા ધરાશયી થયું છે. અનેક વૃક્ષો ધરાશયી થયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો શહેરના અનેક વિસ્તારો જેવા કે સયાજીગંજ, રાવપુરા, ફતેગંજ, ગોત્રી સહિતના અનેક જે વિસ્તારો છે, જેતલપુર, અલકાપુરી, આ તમામ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ જે છે તે વરસી રહ્યો છે. અને હવામાન વિભાગે આજે વરસાદની આગાહી કરી હતી તે પ્રમાણે વરસાદ તો વરસી રહ્યો છે, સાથે સાથે આગામી 3 દિવસ પણ ભારે વરસાદ વરસશે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. જે ચોમાસાની સિઝન છે તે જતાં જતાં અહીંયા કહી શકાય કે ભારે વરસાદ વરસાવી જઈ રહી છે અને આ વરસાદ જે નવરાત્રિના ખેલૈયાઓ છે, આયોજકો છે, તેમના માટે આફતનો વરસાદ જે છે તે સાબિત થઈ શકે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.